નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ખાતે આવેલા આદિવાસી સમાજના લોકો હોળી ધૂળેટીનો પર્વને લઈને જઈ રહ્યા છે પોતાના વતને. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકા સહિતના ગામોમાં આદિવાસી સમાજના લોકો જ્યાં ધંધા અર્થે આવેલા હોય છે, જેઓ આવનાર ધોળી ધૂળેટીના પર્વને લઈને પોતાના વતન જઈ રહેલ હોવાથી વિજાપુર એસટી ડેપો ખાતેના દ્રશ્યો આપને બતાવવામાં આવી રહ્યા છે, જ્યાં ડેપો મેનેજર શ્રી ચૌધરી સાહેબ સાથે વાતચીત કરતાં જણાવ્યું હતું કે આજે 10 જેટલી બસો એક્સ્ટ્રા મૂકવામાં આવેલ છે, જેથી લઈને વધુ ટ્રાફિક ની જે સંચાલન કરી શકાય. જો વધુ પેસેન્જરો મળશે તો વધુ બસો પર ગોઠવવામાં આવશે તેમ જણાવ્યું હતું. ખાસ કરીને જે કહી શકાય રૂટ પ્રમાણે તો અમદાવાદ તથા પાટણ તરફ તથા પૂર્વ પટ્ટી, સંતરામપુર, ઝાલોદ, સુરત તરફની વધારાની બસો મુકાઈ હોવાનું ડેપો મેનેજરે જણાવ્યું હતું. આ ઉપરાંત જે બસો જે છે રાબેતા મુજબની જે ચાલુ છે.